પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ દાડા મારે અને તમને ખબર જ નથી એમ, તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો.
હું
અમારી પહેલી માગણી એ છે. અને પોલીસ વાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોયલેટ કરીશ?
પણ એના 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 માટે સાહેબ એના માટે સાહેબ હું એક વસ્તુ કહું, એના માટે ઈ સાક્ષ્ય એના
તમે ટોયલેટ કરશો? બરાબર. આ જે પોલીસને જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની જેમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં પાંચ પાંચ વર્ષ રહી રહેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાતમાં છે.
ના ના એ તો કાયદેસર.
વખત વાત થઈ જાય, આરોપીની ધરપકડ ક્યારે થશે?
હવે સાહેબ આપને ના ના હું આપને આખો કેસથી બ્રીફ કરીશ, એવું નથી.
તમારો સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ જ છીએ.
આપને ખ્યાલ છે કે આપે આઠ તારીખે લગભગ ટ્વીટ કર્યું એ બનાવમાં, અને અમે જે પણ અમારા ધ્યાને આવ્યું તરત જ, એટલે અમે તરત જ એસપી સાહેબે DYSP લેવલ પર ઇન્ક્વાયરી આપી આ બાબતે. આઠ તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી એના આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે DYSP દ્વારા ઇન્ક્વાયરી કરવામાં આવી. અમારા સિનિયર DYSP સૈયદ સાહેબ હતા તે ટાઈમે, સૈયદ સાહેબે ઇન્ક્વાયરી કરી અને રિપોર્ટ કર્યો અને તરત જ અમે ફરિયાદ લીધી. બાર તારીખે રાત્રે જ ફરિયાદ લઈ લીધી, વિધિન ટુ ડેઝમાં એફઆઈઆર બી દાખલ કરી. એના એના પછીનો જે મુદ્દો આવતો હતો આપણો કે જે ઓફેન્સ છે એ ઓફેન્સની અંદર જે ખરેખર મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જે પણ એની ઇન્ક્વાયરી થવી જોઈએ એ તમામ વસ્તુઓમાં અમે એકદમ નિષ્પક્ષ રીતે ઇન્ક્વાયરી કરી. એમાં અમને જે જાણવા મળ્યું, આપે બી આપની રીતે લીગલ ઓપ્શન એક્સપ્લોર કરીને આપ સુપ્રીમ કોર્ટ ગયા છો, હાઈકોર્ટ ગયા, બધી જ જગ્યાએ ગયા છો, એમાં બી અમે ડિટેલ એફિડેવિટ ફાઇલ કરે. તમે હાઈકોર્ટમાં જે પિટિશન કરી કે ભાઈ આમાં અમે સીસીટીવી ફૂટેજની માંગણી કરી છે કે આ કરી છે, એ ઓલરેડી અમે નેક્સ્ટ ડે જ લઈ લીધા છે. એટલે એવું પણ નથી કર્યું કે પોલીસ દ્વારા એમાં કોઈ કાચું કાપવાની વસ્તુ હોય. હા, હું સ્વાભાવિક રીતે આપની લાગણી પણ બધી અમારી બી લાગણી સમજી શકું છું, છોકરાની બી છે કે નિષ્પક્ષ ઇન્વેસ્ટિગેશન થાય અને આરોપી અરેસ્ટ થાય. હવે જે મેઇન કલ્પ્રિટ છે અને મેઇન અક્યુઝ છે એ અક્યુઝને અમે તરત જ આરોપીને અરેસ્ટ કર્યો. બીજું કે બેલેબલ ઓફેન્સ હોવા છતાં પણ અમે એને અરેસ્ટ કર્યો છે. આપને અર્નેશ કુમાર છે, અમે ઈચ્છત તો એ પોલીસનું પેલું લાગે એટલે આપી શકે એવું બી અમે નથી કર્યું અને પ્રોપરલી ઇન્વેસ્ટિગેટ થાય એટલા માટે અમે આરોપીને કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન કર્યું. બીજા જે આરોપીઓ છે એને પકડવા માટે અમે ટીમો બનાવીને કાર્યરત કરી. બીજું કે એની રેગ્યુલર બેલ જે છે એ રેગ્યુલર બેલ એણે જ્યારે મૂકી કોર્ટમાં તો પણ પોલીસના એફિડેવિટના કારણે એની રેગ્યુલર બેલ છે એ નામંજૂર થઈ અને એ since one month thirty two ડેઝથી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અક્યુઝ. એટલે એવું બી નથી કે અમે એને જામીન લેવા દીધા છે. એટલે અમે એકદમ નિષ્પક્ષ તપાસ કરીએ છીએ, હંડ્રેડ પર્સન્ટ.
હવે હવે હું કહું, ફંડામેન્ટલ વસ્તુ એ છે, કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ નહોતો કરવો. આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના, હું જો
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ દાડા મારે અને તમને ખબર જ નથી એમ, તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો.
હું
અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ, બરાબર?
સમજી ગયો આપની.
પણ તમારી જોડે અપેક્ષા એ છે, એક મિનિટ, તમારી જોડે અપેક્ષા એ હતી કે તમે એના આરોપી બનાવો, બિંગ આઈઓ.
ભાઈ, એક એક એમને બોલવા દો ને ભાઈ. તમે મારી પાસે ઇન્વેસ્ટિગેશન હજી ઓવર તો થયું નથી, મારી પાસે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું છે.
હા, તમે ટ્રાન્સફર થયા બાદ પર તમે કલમ વધારાનો રિપોર્ટ કરી પણ બધી દસ વસ્તુ તમે કરી શકો છો.
આપની આપની
પોલીસ ઇન્સ્પેક્ટર આમાં મુખ્ય આરોપી બને છે.
એક મિનિટ,
મુદ્દા નંબર બે, પ્રાઇમા ફેસી આમની સામે કોઈ ચોરીનું મટીરિયલ ના મળ્યું, છતાં આમની દાદીનું વૃદ્ધ પેન્શનના પૈસા પણ પોલીસ લઈ ગઈ.
વિક્ટીમના હું છે ને તપાસ તપાસના
એટલે પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી, દરવાજાના લાતો મારવી, રાત્રે બે વાગે જવું, રાત્રે પાંચ વાગે જવું, સાડે ચારે જવું, સામાન ફેંદી નાખવો.
ના સાહેબ, એમાં
આ બદતમીઝી પોલીસ કેમ કરે છે?
આપ એવું નથી, એમાં તો અમે અમે સાહેબ એમાં તો ઈ સાક્ષ્ય
મહિલા પોલીસને લઈને નથી જતા, મહિલા પોલીસને લઈને નથી જતા. તમારા ઘરમાં તમારા ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી જશે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોયલેટ કરીશ?
હવે પણ એના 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 માટે સાહેબ એના માટે સાહેબ હું એક વસ્તુ કહું, એના માટે ઈ સાક્ષ્ય એના માટે અમે ઈ સાક્ષ્યથી પંચનામા કર્યા છે.
તમે ટોયલેટ કરશો?
હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે
પહેલા તમે તમે પોલીસની જે ભૂમિકા છે ને એ તમે સમજો.
અને હું સમજી ગયો આપની વાત.
તમે જે ડિફેન્સ કરો ને પોલીસનું બિલકુલ ગળે ઉતરે નથી.
ના, હું ડિફેન્સ નથી કરતો, ના, હું ડિફેન્સ નથી કરતો.
હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત એટલી અકળામણથી કરતો નથી, બરાબર? આજે પોલીસને જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની જેમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં પાંચ પાંચ વર્ષ રહીને આવેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાતમાં છે.
ના ના, એ તો કાયદેસર એ તો કાયદેસર થશે એટલું કરવું જ પડશે, એમાં સવાલ
તમારી જોડે પહેલી અપેક્ષા એ છે કે તમે બાકીના ચાર ત્રણ આરોપીની ધરપકડ કરો. મારવામાં ચાર જણા નથી, આ લોકોએ કબૂલ્યું, બીજો પાંચમો માણસ છે who is who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરીને એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી બનાવો, અને પોલીસ કોન્સ્ટેબલ જે ગયા હતા ને લાતો મારતા હતા દરવાજામાં,
પાંચ પાંચ જણા.
એટલે તમ પહેલા બે મિનિટ એમને બોલી લેવા દે, એમને એમને
બરાબર, એ એ જે માણસો હતા મહિલા પોલીસને કેમ લઈને નહીં ગયા?
તમને અરુણી
બોલી લેવા.
કબાટ
ભગતનો ફોન આવ્યો હતો?
ભાઈ,
તોડી નાખેલું છે.
અરુણી
આ
મને ભાઈ મને
ભગત
છોકરાને, એક મિનિટ,
કોઈનો ફોન નથી આવ્યો ભાઈ,
અરુણી ભગતને ફોન
આ છોકરાને એવું આ
બરાબર? બસ સાંભળો સાંભળો,
કર્યો હતો અરુણી
તમે ન બોલો,
આ છોકરાને
તપાસની
બોલવા દો.
એવું કીધું છે કે તારા ગુદા માર્ગમાં દંડો નાખી દઈશ. આવું વર્તન હોય?
એનું એનું મેડિકલ એનું મેડિકલ કરાવ્યું સાહેબ આપણે.
અરે દંડો નાખી દઈશ એવું કીધું, નાખી
એટલે એવી ધમકી
એમને એનું
દીધો છે એવું નથી કહેતો.
દેતા હતા.
આ વર્તન હોય?
પહેલા સાંભળો સાંભળો, હું તારું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ સત્ય છે તપાસ કરશું, બરાબર? હવે પૂરતું બીજા કોઈ ઓપ્શન હશે લેખિતમાં લેશું, પણ તપાસ
પણ અત્યારની તપાસ કે અત્યાર સુધી બીજો માણસ હોય તો ફરાર ન રહે કે આ કેમ ફરાર રહે છે?
આમની આમની હાજરીમાં
આમ માણસ હોય તો આનો
તપાસ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારે
ખાલી કહેવાથી ને બીજાના કહેવાથી ને આની ધરપકડ કરીને માર માર્યો.
પહેલા સાંભળો સાંભળો મારી વાત સાંભળો મારી વાત તમે તમે વારા ફરતી રજૂઆત કરશો ને તો હું સાંભળી
એક મિનિટ, તમે એક મિનિટ, હું બોલું છું. મારે તમારી પાસેથી,
હા હા હા
શકીશ. બીજું કે તપાસના ભાઈ.
મારે ડેપ્યુટી એસપી આપની પાસેથી જાણવું છે.
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઢોસા, ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. તો આજે જ પધારો અને અનુભવ કરો ઢોસાની એક નવી દુનિયામાં. એડ્રેસ ચોક્કસથી યાદ રાખી લેજો, ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.